ગાંધીધામમાં ધોધમાર વરસાદથી મેઈન બજાર અને રેલવે સ્ટેશનની બહાર પાણી ભરાયા અને કિડાણાના સોસાયટીના રસ્તામાં પાણી ભરાઈ જવાથી રાહદારીઓ પરેશાન. ગાંધીધામમાં રાત્રે ઝરમર અને સવારે ધોધમાર વરસાદ પડવાથી રેલવે સ્ટેશનની બહાર અને મેઈન બજારના રસ્તાઓમાં પાણી ભરાતા રાહદારી અને દુકાનદારો પરેશાન. ગાંધીધામના મહેશ્વરીનગર, જૂની સુંદરપુરીમાં પાણી ઘરમાં ઘૂસ્યાની માહિતી મળી, તો કિડાણા સોસાયટીમાં પણ રસ્તામાં પાણી જોવા મળ્યા અને રોયલ સિયાથી કિડાણાની વૈભવ વિલાસ સોસાયટી બાજુ જવા માટે રસ્તો કાચો હોવાથી ખાડામાં પાણી ભરેલું હોવાથી રાહદારીઓ પરેશાન. આ રસ્તામાં મહાનગરપાલિકાને એક મહિનો પહેલા જવાબદાર અધિકારી બુચને ટેલિફોનિક અને મહાનગરપાલિકાના વોટ્સએપ નંબર ઉપર રજૂઆત કરવા છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું ન હતું તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે. રાહદારીઓ દ્વારા કહેવામાં આવે છે કે હવે કમિશનર સાહેબ નવા આવ્યા છે, તે કદાચ ધ્યાનમાં લે તો ખૂબ સારી વાત છે. Reporter DK Solanki, Gandhidham.